India Plus News આપનું સ્વાગત છે. બોરસદ તાલુકામાં પંદર વર્ષ અગાઉ મૃત્યુ પામેલ વ્યક્તિના નામે બોગસ દસ્તાવેજ બનાવી લોન લેવાનું કારસ્તાન સામે આવ્યું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં કોંઘરોટી ગામે પંદર વર્ષ પહેલા મૃત પામેલ વ્યક્તિના નામે બોગસ દસ્તાવેજ બનાવી લોન લેવાનું કારસ્તાન સામે આવ્યું. ત્યારબાદ બોગસ ડોક્યુમેન્ટ બનાવી બોરસદની ખેડા જિલ્લા બેંકમાં લોન માટે ડોક્યુમેન્ટ જમા કરાવી બેંક મેનેજર ઘરે વિઝિટ કરવા આવ્યા ત્યારે પરિવારજનોને જાણ થઈ કે ખોટા ડોક્યુમેન્ટ આધારે કૌભાંડ કરવામાં આવ્યું હતું અને પરિવાર દ્વારા બેંક મેનેજરને જણાવવામાં આવ્યું કે આ વ્યક્તિ પંદર વર્ષ પહેલા મૃત્યુ પામેલ છે. પરિવાર દ્વારા આ અંગેની લેખિત અરજી વિરસદ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છતાં પણ પોલીસ દ્વારા અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. અમારી એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે આરોપી પકડાય તો સંપૂર્ણ માહિતી બહાર આવે તેમ છે. હવે જોવું એ રહ્યું કે વિરસદ પોલીસ દ્વારા પરિવારને ન્યાય અપાવી તપાસ કરી ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલાય તો આવા બીજા ઘણા ગુનેગાર પકડાય તેમ છે. રિપોર્ટર જયકિશન પરમાર.
ઈશ્વર છગન.
હા, અને શું ઘટના બની છે?
કે છગન આશા એમના જમીન ઉપર લોન લેવાનો કઈ કર્યો છે ડુપ્લિકેટ.
હમ
તો અમને બોરસદવાળા આવીને જોઈન કરી કે છગન આશા છો અને ખોડા મેલા છો, તે અમે જવાબ આપ્યો કે અમે ભાઈ કે ખોડા મેલાય ઓફ થઈ ગયા અને છગન આશા ઓફ થઈ ગયા. હા
એટલે મૃતક વ્યક્તિના નામ પર જે લોન લેવામાં આવી છે.
હા હા જિલ્લા પંચાયત ખેડા ખેડા જિલ્લા.
હા, કઈ બેંક? ખેડા જિલ્લા. ખેડા જિલ્લા બોરસદ દ્વારા.
હા,
હા, અને અહીંયા આગળ ખબર તમને ક્યારે પડી કે એમના નામે?
તે સાહેબ આવ્યા હતા બોરસદથી.
હા, એટલે મેનેજર આવ્યા હતા.
હો, મેનેજર ફોટો
હમ કેટલા દિવસ થયા?
શુક્રવારે આવ્યા હતા. હા,
શુક્રવારે આવ્યા હતા. અને લગભગ કેટલા કેટલા પૈસાની લોન?
સાડા ચારની.
સાડા ચારની.
હા
એટલે અહીંયા આગળ જે મેનેજર વેરિફિકેશન કરવા માટે આવ્યા ત્યારે તમને ખબર પડી?
હા, હવે આ તે પછી ખબર પડી અમને સાહેબ.
હમ અને જે બધા ડોક્યુમેન્ટ છે Bogus document.
એ બધા બોગસ છે. હા, આધાર કાર્ડ, પાન કાર્ડ બધું બનાવ્યું છે.
હમ હમ અને બોગસ કોના દ્વારા ડોક્યુમેન્ટ બનાવવામાં છે કઈ આપણને ખબર ખરી?
હા, એ ભાઈ અલ્પેશ કનુને કાગળિયા આલેલા જોગરનો.
અલ્પેશ કનુ કઈનો છે ભાઈ?
જો હા, જોગરનો.
કલ્પેશ કનુ કઈનો છે?
હા, જોગરનો જોગરનો.
જુગરનો એજન્ટ છે,
ઓ લોનો ચલાવે છે એ ભાઈ.
લોનો હલાવે છે, એના દ્વારા બનાવટી ડોક્યુમેન્ટ બનાવવામાં આવે.
હા હા, બનાવે. હવે એ માણસ શું કે દિનેશ લઈને કાગળિયા મને આલ્યા કે અહીં વાહે ચોકડીએ કે.
હમ હમ એમના ફોન નથી ઉઠાવતો,
હા, અત્યારે એનો ફોન બંધ છે. હવે ફોન ઉઠાવતો નથી.
બંધ બોલે છે ફોન.
હા, ફોન બંધ.
હમ ફરિયાદ નોંધાઈ આવી છે.
હા, નોંધાઈ લેજો.
કેટલા દિવસ થયા?
શુક્રવારે નોંધાઈ.
શોર્ટ કરવાનું
શુક્રવારે.
હા.
વીડિયો રોકવાનું.
હમ
અમે વિરસદ રજૂઆત કરેલી, પણ ત્યાંથી એ લોકોએ છ સાત દિવસ થઈ ગયા, ત્યાંથી અમને કંઈ તપાસ હાથ ધરી નથી.
પોલીસ દ્વારા ફરિયાદ નથી લીધી પણ ખાલી અરજી નોંધી છે.
હા, અરજી આપેલી અમે, ત્યાંથી અમને છ સાત દિવસ થઈ ગયા, કંઈ અમને તપાસ હાથ ધરી નથી.
હા. હમ.